હાલો મિત્રો, નવો વીડિયો સ્વાગત છે મિત્રો. તો આપણે ખાસ કરીને આપણે ડિસ્કસ કરવાના છે કે જે તેર જુલાઈ છે, બેંકની જે સેવાઓ છે મિત્રો બંધ રહેવાની છે. તો મિત્રો, ખાસ કરીને એચડીએફસી બેંકમાં મિત્રો તમારે ખાસ કરીને એકાઉન્ટ છે, તો તેર જુલાઈએ છે આ બેંકની સેવાઓ કઈ રીતે બંધ રહેવાની છે, કઈ કઈ બંધ રહેવાની છે, એ આપણે ડિસ્કસ કરવાના છે મિત્રો. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વિડીયોમાં કન્ટિન્યુ બને રહો. તો આપણે કયા ટાઈમે બંધ રહેવાની છે એ પણ ડિસ્કસ કરવાના છે આપણે. તો એચડીએફસી બેંક ગ્રાહકો માટે મહત્વપૂર્ણ ત્રણ તેર સૂચનાઓ જુલાઈએ છે એ બેંકની આ સેવાઓ છે એ બંધ રહેવાની છે. તો મિત્રો, ખાસ કરી અને તમે આ વિડીયોમાં ધ્યાનથી વીડિયો જોજો મિત્રો. તો તેર જુલાઈ છે પોતાની જે સિસ્ટમ અપડેટ કરવાની છે મિત્રો, એના કારણે છે ગ્રાહકો માટે છે સેવાઓ છે રૂટીન માટે છે મિત્રો ખાસ કરીને બંધ કરવામાં આવેલ છે. અને વધુ સારું અને વધુ ટ્રાફિક સંભાળવાની ક્ષમતા વધારવા માટે, ગ્રાહકો માટે વિશ્વસનીય અને સુરક્ષા વધારવા માટે છે એનો ઉદ્દેશ છે મિત્રો. એટલે ખાસ કરી અને તમારે ધ્યાનમાં રહેવાનું બાબત એ છે કે તમારે છે એ સિસ્ટમ થોડીક વાર ટાઈમ માટે બંધ રહેવાની છે. તો તેર જુલાઈ યુપીઆઈ સિસ્ટમ મિત્રો બંધ થવાની છે. તો ત્રણ વાગ્યાથી થી ત્રણ પિસ્તાલીસ વાગ્યા સુધી આ સિસ્ટમ બંધ રહેશે અને સવારે સાડા નવથી બાર પિસ્તાલીસ સુધી છે વાગ્યા સુધી આ સિસ્ટમ છે મિત્રો બંધ રહેવાની છે. તો ખાસ કરી બાર જુલાઈ સાડા સાત વાગ્યા પછી બેલેન્સ દેખાશે દેખાશે બરાબર. તો આ રીતના છે, ત્યાં સુધી દેખાડશે, પછી ત્યારબાદ દેખાશે નહીં. એટલે તો મને કોઈને ગભરાવાની વાત નથી મિત્રો, કારણ કે સિસ્ટમ અપડેટ થવાના કારણે છે થોડાક ટાઈમ માટે છે સર્વર ડાઉન બંધ થઈ જશે. તો સેવાઓ છે જો સમયગાળા દરમિયાન કેટલીક સેવાઓ છે મિત્રો, ખાસ કરી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ છે એનો ઉપયોગ એટીએમમાં રોકડા પૈસા, દુકાન પર સપ્લાય મશીન પર, પોતાના એચડીએફસી બેંક ઉપર કોઈ પણ જાતની છે ક્રેડિટ કાર્ડ ઓનલાઈન કોઈ પણ પ્રોસેસ છે મિત્રો એ થશે નહીં મિત્રો. તો ખાસ કરીને ખ્યાલ રાખવાનો છે, તેર જુલાઈ દિવસે તમારે બધી મોસ્ટ ઓફ સેવાઓ છે મિત્રો બંધ રહેવાની છે. તો આ રીતનો વીડિયો હતો. વીડિયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.